આવતી રે, અંદર આવતી રે, અંદર આવતી રે. હેલો ગાઈસ, કેમ છો? આયુ બધા મજામાં જ હશે. તો આજે છે દશામાના વ્રતનો કયો દિવસ છે મામી?
સાતમો દિવસ.
સાતમો દિવસ. તો આજે સાતમો દિવસ છે અને વાર શનિવાર છે અને કાલે રવિવાર થાય, કાલે એક કમ્પ્લીટ એક અઠવાડિયું થાય. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે. તો જય બજરંગબલી અને ગાય માતા. આજે આખો આજે અમારે જમવા જવાનું હે. અમારે જેઠાણીને ત્યાં જમવાનું રાખ્યું હે, ગોયણી કરી હે, તો અમારે જમવા જવાનું હે. તો કિંજલ આવી, એ લોકો બ્લાઉઝ આપવા ગયા હે અને સાડી લઈને આવી હતી. તો અહીંયા અમારા બાજુમાં બ્લાઉઝ સીવે ને તો ત્યાં બ્લાઉઝ આપવા ગયા હે. તો મારે ગાયત્રીને અને કિંજલને ત્રણેયને જમવા જવાનું હે. તો કંઈ નહીં, અત્યારે વાગી ગયા હે પોણા બાર અને હું આજે પોણા બારે બ્લોગ સ્ટાર્ટ કરું છું અને એ આવે એટલે અમે ત્રણેય, એ લોકો બોલાવવા આવે એટલે અમે ત્રણેય જઈએ. અને જોઈ શકો છો આજનો મારો લુક. આજે મેં યલો કલરની સાડી પહેરી છે, કેવી લાગુ છું કમેન્ટમાં કહેજો. તો મળીએ, ચલો જઈએ ત્યારે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અમે બધા જઈએ અત્યારે. કિંજલે આવી ગઈ છે, ભૂરી એ પણ આવી ગઈ. ભૂરી સામું જોવાનું હોય.
હા, તો બસ મહિના જતો એવું
હાય ગાયત્રી. ગાયત્રી પછી એમ કહેશે કે મારો vlog નહીં લે.
ચડાવાય.
આ હે મારી જેઠાણી. હા, આરતી થાર ત્યાં બેહારે, ત્યાં બેહારે ક્યાં ગયા દશામાં? હા.
મેકી નહીં. તમે દસ ગણી થઈ તો નહીં કે છે દસ ગણી. તારો બેહવાનું તું તારો
આમને બધા મને કે હું માં થાર લગાવી બેસી જાઉં.
એક ના ચાલે, તું બેહી જા.
બેહી જા કા ચામડો થઈ જાય.
શું હોય તો બેહવું જ પડે.
થયા હતા અહીંયા જમીન, પછી ગાયત્રીને એવું કીધું હતું કે તું ઘરે ડીશ ને એવું બધું મૂક્યા, એ મૂકીને હવે અમે લોકો જઈએ હે થ્રેડિંગ કરાવવા માટે. તો ચલો ફટાફટ જઈએ.
જાય છે.
હાય, વાહ ચેવો હોય જો
હાય. ઘર છે.
જય વાત જાય એવું. તમારે થ્રેડિંગ કરાવવા જવાનું અહીંયા. ગાય માતા જ સવારના ત્રીજી વાર દર્શન દીધા મને.
તમે સાંભળ્યો શેટી મારે હો મારી નાખશે ને.
એવું બાપા. ચાલો
તમ બેઠા ઊભા થઈ જાવ તો શું કર?
તમે ને ધાબુન ખબર કાઢવા.
દશામાનું ગામનું અપમાન શું કહેવાય?
અલી એ ગીતા, મુનિન ટોકો પાડ. એકલી હસ્તુ પાડી નાઈ.
બ્લાઉઝ લેવા જઈ ના, હું અહીંની આવતી રહી, એ બ્લાઉઝ લે તો તને ગમે એ લઈ લે.
ચાલો ના તો
હમણાં આવશે. અમાર તો જો હું લાગી ગાંઠ લારા.
બસ બંધ કર. હા બેટા, બંધ. ત્રણ જણા જ છીએ, ભૂરી, ગીતા અને હું. અમે ત્રણેય હરખી હાડી નાખી હે. ત્રણેય અમે આજ ઉલટી સાડી નાખી ને ગીતા.